ડભોઈ ખેતીવાડી બજાર સમિતિ ખાતે 500 ઉપરાંત જેટલી આંગણવાડીની બહેનો હડતાલમાં જોડાઈ હતી અને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી સરકારને આહવાન કર્યું હતું. ડભોઈ તાલુકાની આંગણવાડી બહેનો હડતાલમાં જોડાઈ હતી. 9/3/2025ના રોજ રાષ્ટ્રવ્યાપી હડતાલને પગલે કામથી અળગા રહેવા દેશના તમામ મજૂર, કિસાન, આશા વર્કર, મધ્યાહન ભોજન કર્મચારી તથા તમામ સ્કીમ વર્કરોની શોષણ વિરોધી અને શ્રમ કાયદાના રક્ષણ માટે સંયુક્ત ટ્રેડ યુનિયનની રાષ્ટ્રીય હડતાલના પગલે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન, રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન સીટુ સાથે જોડાયેલા All India Federation of Anganwadi Worker and Helpers સાથે પણ જોડાયેલા, જેના પગલે કર્મચારીઓની લાંબા સમયથી કેન્દ્ર તથા રાજ્ય સરકાર સાથેની માંગણીઓ જેવી કે કેન્દ્ર સરકાર દ્વારા 2018 પછી કોઈ પણ જાતનો વેતન વધારો કરવામાં આવ્યો નથી, ઉપરથી રોજે રોજ માનસિક ત્રાસ ગુજારવામાં આવી રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા પણ વધારાની કામગીરી નહીં કરાવવાનો પરિપત્ર હોવા છતાં વધારાની કામગીરી આપી બાળકોને શિક્ષણથી વંચિત કરવામાં આવી રહ્યા છે. એફઆરએસને નામે લાભાર્થીના અધિકારો છીનવી આંગણવાડી વર્કરોના વેતન કપાત કરવામાં આવી રહ્યા છે અને આ રીતે અનહદ શોષણ થઈ રહ્યું છે. ત્યારે આખા દેશની આંગણવાડી વર્ક હેલ્પર પોતાની માંગણી સાથે એક દિવસ કામથી અળગા રહીને ડભોઈ શહેર તાલુકામાંથી વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી.
હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન ડભોઈ તાલુકા પ્રમુખ વસુબેન બોલું છું. આજે દેશ રાષ્ટ્રવ્યાપી હડતાલ છે, એમાં આખો ડભોઈ તાલુકો જોડાયો છે. આજે સદંતર આંગણવાડી અમારા બંધ છે, પોષણ ટ્રેકર બંધ છે, આંગણવાડી બંધ જ રાખવાની છે. અમારી માંગ એ છે કે 2018 પછી કોઈ રાષ્ટ્ર આપણે કેન્દ્ર સરકાર કોઈ પગારમાં વધારો કર્યો નથી. અને એક એવું છે કે અત્યારે જે અમારે ટીએચઆર કરવામાં આવે છે તેમાં એફઆરએસ એટલે કે ફોટો પાડવાનો, તો ફોટો પાડવાનો કે 7થી 3 વર્ષનું બાળકને શું છે કે આખો પલકારે ખભો ટેટ રાખે, તો એવું બાળક કઈથી કરી શકે? એ એફઆરએસ અમારું બંધ કરવાની માંગ છે. અને વધારાની કામગીરી, અત્યારે ચૂંટણીની કામગીરી છે, તો બીએલઓની કામગીરી બહેનોને આપવામાં આવે છે, તો બીએલઓની કામગીરીમાં બહેનો આંગણવાડી સંભાળશે કે બીએલઓની કામગીરી કરશે? એટલે સરકાર પાસે અમારે એ જ છે કે પરિપત્ર છે કે વધારાની કામગીરી કરવાની નથી, તો બી છતાં આંગણવાડી વર્કર બહેનોને એટલી બધી વધારાની, આઈસીડીએસ સિવાય એટલી બધી વધારાની કામગીરી સોંપવામાં આવે છે. તે અમે સરકારને એવું કહીએ છીએ કે આંગણવાડી નહીં જાય તો સરકાર બાળકોનું શું થશે, બહેનોનું શું થશે? તો વધારાની કામગીરી અમને આપવામાં ના આવે એવી માંગ છે અને પગાર વધારો કરવામાં આવે. બહેનો હવે કંટાળી ગઈ છે. મોબાઈલ તો જો કે મોબાઈલ અમને 6-7 વર્ષ થયા, મોબાઈલ હજુ આપવામાં આવ્યો નથી. બહેનો પોતાનો મોબાઈલ પોતાના પૈસાથી ખરીદી કરીને મોબાઈલનો ઉપયોગ કરે છે. પછી એક વર્ષથી 1.5 વર્ષથી અમને મોબાઈલ નેટના પૈસા બી આપવામાં નથી આવતી. ઉજવણી કરવામાં આવે છે મંગળ દિવસની, તેના બી પૈસા આપવામાં આવતા નથી અને કામગીરી એટલી માગે છે, ઉજવણીના ફોટા માગે છે, તો બહેનો કામ કેવી રીતે કરી શકે? તો સરકારશ્રી પાસે જો અમારા માટે ગ્રાન્ટ ના હોય તો બધી કામગીરી શું કામ સોંપવામાં આવે છે અમને? ઉજવણીઓ કરવાની બંધ કરી દો, પૈસા ના હોય તો.